પણ આ જગ્યામાં બેઠા છો, જો સાચો મારા બોલેલા શબ્દો, આ મારા એટલે દાદાના જ છે, મારા નથી. મારામાં કોઈ એવી આવડત નથી, હું વાંચીને બોલતો નથી. જે કંઈ બોલાવે એ મારો ઠાકર બોલાવડાવે. એ શબ્દો તમારા હૃદયને પરસી ગયા છે અને કદાચ તમારા આત્માએ ક્ષણિકવાર નિહાકો નાખ્યો છે કે ના, ખરેખર આ વાત સાચી છે. તો મારો ઠાકર એવું કહે છે, જે ભૂમિકા ઉપર તમે બેઠા છો ને, આ જગ્યાની ધૂળે જો અજાણતા તમારા કપડે ચોંટી જાય છે અને ઘરે જઈને કપડાં બદલો અને એ કદાચ એક કણીકી તમારા ઘરમાં પડશે ને, ત્રણ પેઢીની મેલા છે જે મારો ઠાકર કાઢી નાખે. આ વિશ્વાસ છે. પણ એવા થાવ તો સમજાય. આપણે બે કાગળિયા ખૂટતા હોય બેંકે લોન ના આપતી. ક્યાં છે ને, તમારા ભાઈની સહી લેતા હો, ફલાણા જામીનની સહી લેતા હો, તો આ તો જેને આપણને બનાયા છે એની પાસે લોન લેવાની. એને બધી ખબર છે કે આગલા જન્મારાની કેટલું ઉધાર છે. સમજાય? હા, બોલું છું રફ, પણ બધું સાચું જ છે કે આગળની કદાચ યોગ્ય જગ્યાએ પહોંચી ગયા છો ને તો ઓળખાણ લાગશે ને આગળની લોનમાં કંઈક રાહત મળશે અને સારા કર્મ કરશો એટલે પરમાત્મા લોન આપવાનો જ છે. હું તમને કંઈ ના આપી દઉં. ઘણા બધા કહે કે લોહી એટલે લોહી બધાના એક જ છે, વિચારો નબળા છે. લોહી કોઈનું ક્યાં ભગવાને કાળું બનાવ્યું, ક્યાં કોઈ નીચો ઊંચો છે? જેના વિચારો ગમે ત્યાં નબળા પામી ગયા ને એ નબળો માણા, બાકી નીચા ઊંચા કોઈ છે જ નહીં. હું નથી માનતો. સમજાય ને? હા, એ જેના વિચારો નબળા એ માણા નબળો. કોઈનું લોહી નબળું નથી, કોઈનો કલર ફેર નથી. સમજાય ને? એટલે ખોટી ભ્રમણામાં ના જશો. તમે જે કંઈ અપેક્ષા લઈને આવ્યા છો, ફરીવાર અહીંથી ઊભા થાઓ ત્યાં દાદાને સોંપી દેજો કે દાદા અમે ક્યાં ભટકાઈને આવ્યા ને અમારી હારે હું છું, તારાથી ક્યાં અજાણ્યું છે. હા, કેટલું ઓટલા જઈને કહી દો તારાથી ક્યાં કંઈ અજાણ્યું છે, અમારી હારે હું બનાવટ થઈ, અમારા કોઈને બૂસ માર્યા. અને થોડોક દોષ આપણો છે, આપણને આવડતું ના હોય ને તોય કોઈક એમ કે હું આ ફેક્ટરી નાખવાનો, તમને ભાગમાં રાખવાનો છું, એટલા પૈસા આપજો, આપણા બેનો ભાગ. આપણામાં લાલચ ઉત્પન્ન થઈ તારે ને જો કોઈ કમાતો હોય તો બેંકમાં એક ટકો વ્યાજે લોન લઈ લે, આપણો ભાગ ના રાખે. મને એટલી ખબર પડે. રાખે? રાખે ખરો? જો અઢળક રૂપિયા અઢળક આવડે તો એ આપણો ભાગ મૂરખનો કોઈ રાખે? એ તો જ્યાં મૂરખ બનાવવાના ત્યાં આપણો ભાગ રાખે. આ સમજણ નથી એટલે દુઃખી થઈ આપણે. પછી મંદિરે હળિયું કાઢવી, મેં વિશ્વાસે આને પચીસ લાખ આપ્યા હતા અને એને લઈ લીધા, હવે પાછા ના આપતું. તો મન પૂછી ના લ્યા તો લાવી દઉં પાછા કહો.
હવે ભગવાનને કહો ફરીથી એને મૂર્ખ ના બનવી અને કાંડામાં જોર રાખ તે રળી લેવી. સમજાય ને? આ બધી ગ્રંથિ મનમાંથી કાઢી નાખો. હા, મેં કીધું એમ કે કોઈ જીવ જીવ માત્ર ક્યાંક ને ક્યાંક સ્વાર્થી છે. સ્વાર્થ વગર આ જમાનામાં કોઈ કોઈની મદદ નથી કરતું. ઘરમાં તમે જોજો, હું કોઈ એવી ટિપ્પણી નથી કરતો, પણ ચાર ભાઈઓ હોય, ત્રણ નોકરી ધંધે જતા હોય અને એક ઘરમાં રખડી ખાતો હોય તો એનો દૂધનો વાટકો નાનો હોય છે. જોજો, હોય છે કે ન હોતો? હોય છે કે નથી હોતો? સાચું બોલજો. હા, એમ કે ઘરે જો આપણી ક્રેડિટ થોડીક ડાઉન થઈ જતી હોય તો જગત આપણને ક્યાં બરોબર રાખશે? નક્કી આપણે કરવાનું કયા માર્ગે જવાનું. ભગવાને એક જ ઉદ્દેશ્ય મોકલ્યા કે તમે તમારા પરિવારનું ગુજરાન કરજો, સારા કાર્યો કરજો, થાય. અને હું તો એમ કહું, મોટો ધર્મ એ છે, જો કોઈને મદદરૂપ ના થાવ ને તો સારા કાર્ય થતા હોય અહીંયા નડવા ના જતા, આ મોટો ધર્મ. મૂંગા મરજો, હા, કોકના ટાંટિયા કહેવા ના જતા, કારણ કે એ તો વેઠી લે છે. બાકી જેદી એનો પરમાત્મા સાંભળી ગયો ને તેની ત્રણ પેઢીના કોઈ દાણા ના જુએ. આ મારો વિશ્વાસનો લેજો, કારણ તો આ બધું ક્ષણિક વાર છે. પેલા જેવું છે, નાના હોય તો હાલતા ના આવડતું હોય હડફેટે સડી જેવી છે, સમજાય ને? પછી ભર જુવાની આવે તો છાતી કાઢીને હાલતા હોય. હું કોઈને ફાવા ના દઉં, હું કોઈને બીતો નથી, હું કોઈની ધરાવતો નથી. અને પાછું ગઢપણ આવે ત્યાં વાંકો વળી જાય. કોકને કે કોનો દીકરો છું, તો કે ફલાણાનો. ત્યાં જતો હોય મારું બાવળું જાલીને મન મૂકતો જાય ને. એમ આ જિંદગી એવી જ છે કે ક્ષણિક વાર તમને તાકાત કે સંપત્તિ આપી છે ને તો સાતી કાઢીને ના હાલતા. એક દાડો પરમાત્મા કેડમાં લાત મારવાનો છે, ત્યારે કોકના ટકાની જરૂર પડશે. એ વિચારીને હાલજો. મને તો બધું જ્ઞાન આપી દીધું છે એને, અને શું કરવાનું હું લાંબો ટાઈમ સુઈ નહીં એ તમને લખી દઉં કે અગાઉ બધી આગમવાણી નથી કરતો, જે કરવાની હતી એ નવ નવ વરા મારી કરી દીધી કે અહીં કશું નહોતું, બાવળિયા ઊભા તારે કીધું હતું કે આ દાદાને લાયા છો ને વિશ્વાસ રાખજો, એક દાડો જો લોકો ચોવીસે કલાક હરિહર ના કરે ને તો હું અહીં નવે વરે વળ્યો નહોતો. એટલે હવે આગળ કંઈ બાકી નથી રહ્યું. હવે જે કંઈ કરવાનું છે, જ્યારે મને અનુ અનુરૂપ આ જગ્યા ના આવી ને તેથી મારી જોડી લઈને ગમે ત્યાં નીકળી જઈશ, બાકી અહીં રહેવું એ જરૂરી નથી. મારો ઠાકર ભેગો જ છે. હા, કોઈની બનાવટ નથી કરી.
આ અહીં ખાટલા ઉપર બેઠા છે, હેઠે બેહવાની તૈયારી છે. તમે જાલીને બાવળું અમને બેહાડ દો, અમે કહીશું કે અમે કોણ છીએ તમે ભૂલી ગયા, એ કહેવાનું જ નથી, હેઠે બેસી જ જવાનું. સમજાય ને? એટલે સમજાય છે તો બધું છે. હા, પછી ગમે એવા પાંચ હજાર રૂપિયાના જોડા હોય પણ આપના આપણા માપના ના હોય શું કામ પહેરવા હોય? આપણો આઠ નંબર હોય ને કોઈક ત્રણ નંબર આપણને પહેરાવવા મગે કે બાપુ હું અમેરિકા ગયો તો સ્પેશિયલ તમારે હાટું જ લાવ્યો છું બાર હજાર રૂપિયાના, પણ ના થતા હોય તોય પહેરવા, એમ એવું છે. સમજાય? એટલે હવે વધુ સમય નથી લેતો, પણ જેની અસીમ કૃપા છે અને જેને હું હૃદયના ભાવથી માનું છું, એટલે જો ભગવાને આપણને બે હાથ આપ્યા હોય તો બે હાથ ઊંચા કરીને જય બોલાવજો. પાપ થાય એ અહીં મૂકતા જજો, પુણ્ય થાય એ તમે લેતા જજો, મારે કંઈ જોતું નથી. બોલો સુરાપુરા દાદાની, કુળદેવી માત કી. બે મિનિટ હાથ નીચે કરી દેજો. મેં કોઈ માતાજીનું નામ નથી દીધું, કુળદેવીની જય બોલાવી. કેમ કે ઘણી જગ્યાએ તમે જોરાવા જાઓ તો તમને કહે છે ને કે તમારા કુળદેવી આ નહીં આ હતા, તમે અત્યારે લગી ખોટા નિવેદ કર્યા, એમના પોખતા નથી, તમારા મઢમાં માતાજી નથી, આવું ક્યાં છે જોજો, ક્યાં છે કે નથી કહેતા? હા કે ના તો બોલો. હા, એમ તમને તમારા હાટું આળસ હતા, એમે તમારા હાટું ગળા ફાડ્યું, ક્યાં છે કે નથી કહેતા આવું? એટલે આ જગતમાં નવ દુર્ગા ચોસઠ જોગણીઓ છે. કોઈ મગરવાળીને માનતું હોય, કોઈ વાઘવાળીને માનતું હોય, કોઈના એક માતાજીનું નામ દઈને નથી કીધું, પણ આ દાદાના સાનિધ્યમાં દાદાની સાક્ષીએ જે કોઈ તમારી કુળદેવી હોય આ એની જય બોલાવું છું કે આ જે કોઈ બેઠા ને એ તારા દીકરા દીકરી છે અને એને તારી સાચી માહિતી હોય કે ના હોય, આ જગતમાં ગેરમાર્ગે ના જતા રહે. આજ કદાચ જાણતા અજાણતા તને યાદ કરી હોય કે ના કરી હોય, એમના એક કરોડ ગુના હોય, પણ આ દાદાના સાનિધ્યમાં હું એ આ દાદાની સાક્ષીએ યાદ કરાવડાવું છું, એક કરોડ ગુના ભૂલીને અંતે તારા દીકરા દીકરી છે એને પચીસ દાડે સપને જઈને કહેજે કે હું તમારી માં છું. આ એની જય બોલાવું છું. સમજાય ને? એટલે ફરીવાર આપણે બે હાથ ઊંચા કરીને જય બોલાવવાની. બોલો કુળદેવી માત કી, દ્વારકાધીશની, રામચંદ્ર ભગવાન કી, પવન સુત હનુમાન કી, સોમનાથ મહાદેવ કી, મોગલ માત કી. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. આટલી કદાચ જય હાચા મનથી બોલાવીએ છે ને, તો મારો વિશ્વાસ, મારો ભરોસો એવું બોલે છે કે આજ નહીં તો કાલ મારો ઠાકર તમારું બાવળું ચાલવા આવે, આવે ને આવે.